તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અને આજે છે 30 ડે બ્લોગ ચેલેન્જનો 30મો દિવસ ને આજે આપણો ચેલેન્જ પૂરો થઈ જશે. અને આજે આપણે અત્યારમાં કાલનું મકાઈમાં પાણી વારવાનું બાકી મૂક્યું હતું ને એમાં પાણી વારવા આવતા રહ્યા છે. આજે આપણે જઈએ પાડોશીના ઓલે કપા વીણવા, કેમ કે પાડોશીને આજ કપા વીણવાનું પૂરું થઈ જશે અને પછી કાલથી પાડોશી આવશે આપણા ઓલે કપા વીણવા. એના ઓલે આપણે ઢાલું કરી છે 3-4 દિવસની, તો એ પણ આપણા ઓલે કપા વીણવા આવશે 3-4 દી. બકડિયું અને પાવડો ને કોદાળી લઈને આવ્યા છે. આપણે જે લાઈન છે ને અહીંયા જો ધૂળ ધોવાઈ ગઈ છે અહીં કણે, એટલે આપણે જો આ બાજુથી ધૂળ લઈ અને અહીં કણે ધૂળ નાખીને લાઈન હરખી કરવાની, એટલે આપણે આપણા કપામાં પાણી પાવાનું છે ને, એટલે અને આપણે કપા વીણીને તો આવતા રહ્યા છે, એટલે હવે આ કરવાનું છે કામ. તો આપણે જો માર્ગમાં જે આ ખાડા પડી ગયા હતા ને એમાં અને લાઈન નીચે આપણે અહીં કણે જો અહીંથી ખોદી અને ધૂળ નાખી દીધી છે. અને આપણે જો આપણે ભેગો હતો આપણો ભાઈબંધ અને કા આને પણ કંઈ કર્યું ના, આને બહુ કામ કરવા પ્રમાણે આ બેસ્ટ. તો હવે આપણે જો આપણે આ પછી લાઈન જે આ જો પડી ને પાથરવાની હકેલી હતી, એ 2 દી પહેલાં હકેલી હતી ને પાછી પાથરવી જોઈશે, કેમ કે કપા પાવાનો છે. હવે જે આપણે જે આ લાઈન હકેલ નાખી હતી ને એ પાછી પાથરી દેવાની છે પાડોશીને. તો જે દી જાર વાટે તેથી વાટ છે, આપણે આમ શેઢા બાજુ લઈ અને પાથરી દેવી છે અહીં લાઈન. તો હું, અમારા ભાઈબંધ અશ્વિન અને ગોવિંદ, અમે ત્રણેયથી લાઈન પાથરવાનું કરી દઈએ ચાલુ.
હાલો બધા હાલો.
જો અમારા ભાઈબંધ અશ્વિને ચાલુ કરી દીધું છે લાઈન પાથરવાનું, અને આ બાજુથી હવે ગોવિંદ જાય છે પાથરવા. હલે આ બાજુથી પાથરવા દે ભાગે કાંટામાં સાઈડમાં અંદર લઈ લે.
તો હું થાકી રહ્યો હતો, તો હવે જો અજયે લઈ લીધું છે ફીંડલું અને આ મજી એક બાવરા કાઢે. તો લાઈન પથરાઈ જતી, તો હવે જો હાંધા કરવા મળ્યા છે હું અજય. તો આપણે બધો સામાન લઈ લીધો છે અને હવે જઈ કપાવાળી વાળીએ.
તો આપણે કપામાં હાથી હાંક્યું હતું ને ત્યારે જે આ લાઈન નડતી હતી અહીં પાથરેલી હતી એને આપણે પાછી પાથરી દઈએ, કપામાં પાણી ચાલુ કરવાનું હોય ને એટલે. તો લાઈનને પાથરીને પછી અમે ત્રણેય ભાઈબંધને કસ્ટમ રમવાનું ચાલુ કર્યું છે ફ્રી ફાયરમાં. આ બેમાંથી કોણ જીતશે, અમે બે ભેગા છે ને એકલો છે ને આને એમ છે કે અમે એકલો એકલો પૂગી જઈશ બેન એમ.
તો ફાઇનલી વાગી ગયા સાંજના 6:30 અને અમે વાડીએ આવતા રહી પાછા.
તો વાડી આવીને આપણે નાહી લીધું છે ને વાગી ગયા છે હાથ. અને આપણે 30 દિવસ બ્લોગ ચેલેન્જ જે લીધો હતો એમાંથી આજે 30 દિવસ પૂરા થઈ ગયા છે અને આપણે ચેલેન્જને હજી આગળ વધારવાનો છે. અને બ્લોગ કેવો લાગે છે જરાક કોમેન્ટ કરી નાખો, બ્લોગને શેર કરો, લાઇક કરો અને રોજ રોજ નવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. આપણે 30 દિવસના બ્લોગ જે હતા એ પૂરું થઈ ગયું છે, એટલે હવે વધારીને 100 દિવસનો અથવા તો 365 દિવસનો કરવાનો છે. Bye bye.